હેલો ખેડૂત મિત્ર, Mahi Agaricultar સનેડા કંપનીમાં આપણું સ્વાગત છે. મિત્ર, આજે આપણે જોઈશું કે સનેડાનો ગેરબોક્સ કઈ રીતના ખોલવો, કઈ રીતના એની સાચી રીત છે એ આપણે જોઈશું. આ ભાગ 1 છે, એમાં આપણે કઈ રીતના ખોલશું ગેરબોક્સ એ જોઈશું. તો હવે આપણે શરૂઆત કરવી છે. તો મિત્રો, શરૂઆતમાં આપણે ગેરબોક્સ આખો ઊભો કરી અને જોવાનું છે. પહેલાં આપણે એનું ક્લચનો જે દાંડિયો છે એ કાઢી નાખવાનો છે ટૂંકમાં, બરોબર. એમાં 12 નંબરનો બોલ્ટ આવશે, એ ખોલી નાખવાનું છે એટલે એ નીકળી જશે. તો મિત્ર, તમે આ વિડીયો ઠેઠ છેલ્લે સુધી જોઈજો તો તમને આખો ખ્યાલ આવશે કે મારુતિ ફંટીનો જે પપલરવાળો ગેરબોક્સ આવે છે એને કઈ રીતના આખો ખોલવો અને કઈ રીતના બનાવવો એ આપણે આજ જોઈશું, બરોબર. મિત્રો, નવા સનેડામાં કઈ રીતના ગેરબોક્સ બનાવીને ફિટ કરવો એ આપણે જોવું. તો મિત્રો, આપણે બોલનટ માટે એક વસ્તુ લઈ લેવી, એમાં બધા બોલનટ નાખી દેવી. હવે આપણે આખો ગેરબોક્સ ઊભો કરી પહેલાં આપણે એની એક સ્પ્રિંગ છટકાવવાની છે, જેને હિસાબે એનો જે ફોર્ક છે, જે ક્લચ બેરિંગ હાલે છે, એ ટૂંકમાં પ્રેશર વગરનું ટૂંકમાં નોર્મલ થઈ જાય, એટલે આપણે ગમે એ બાજુ મુવમેન્ટ કરી શકીશું. હવે આપણે એના સ્ક્રૂ ખોલવાના છે, જે 4 અંદરના સ્ક્રૂ 4 પેલના બોલ આપેલા છે એ ખોલવાના રહેશે. તો પહેલાં આપણે એને ધીમે ધીમે ઠપકારીશું, બહુ ઝડપથી નથી ઠપકારવાના. ઠપકારી અને 4 પેલનું પેચું લઈને ખોલી નાખશું ને બધા નોર્મલ જ હશે. થોડુંક થોડુંક ઠપકારો એટલે ઓટોમેટિક ઢીલા પડી જશે અને ખુલી જશે. તો મિત્રો, ન ખુલે એને પેચિયાથી વ્યવસ્થિત એના પેલ ન ખરાબ થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે અને ખોલી નાખવાના છે. તો મિત્ર, અને ન ખુલે તો બીજી વખત આપણે પાછું ઠપકારીશું, કારણ કે આનું સ્પેશિયલ પુલરે આવે છે, પણ આ દેશી રીત છે આપણે, જેનાથી ઝડપથી કામ થઈ જાય છે. તો મિત્ર, જોઈ શકો છો કે બધા બોલ્ટ હવે સ્ક્રૂ ટૂંકમાં ખુલી ગયા છે.
તો હવે સ્ક્રૂ વારાફરતી બધા ખોલી નાખવી. હવે એને સાઈડમાં મૂકી અને એક સાઈડમાં 10 નંબરનો બોલ્ટ આપે છે પાછળના ભાગમાં, તો આપણે પહેલાં એ ખોલવો પડશે, કારણ કે આગળની ઢાંકણી ફિક્સો ફિક્સ માપની આવેલી હોય છે, એની હિસાબે એ નીકળે નહીં, ખાલી સ્ક્રૂ ખોલે. એટલે આપણે એને બે પુલરનું કામ કરાવવાનું છે. ટૂંકમાં 10 નંબરના આટા આપેલા હોય એમાં 10 નંબરનો બોલ ખોલીને ચડાવી દો એટલે એ પુલરનું કામ કરે અને ઓટોમેટિક ટાંકણી બહાર વહી આવે. તો મિત્ર, તમે જોવો છો કે આપણે એ પુલર ચડાવ્યું છે, ટૂંકમાં 10 નંબરનો બોલ્ટ ને બે બાજુ વારાફરતી ચડાવવાનું રહેશે. એક સાઈડ ચડાવશો તો ત્રાંસું થઈ જશે. તો બે બાજુ ચડાવી વારાફરતી એને બોલ્ટ ટાઈટ કરો એટલે ધીમે ધીમે ઉપર વયું આવશે. ટૂંકમાં બોલ્ટના આટા દેવાય એટલે ધક્કો મારી એને ઉપર કાઢે અને ધીમે ધીમે હથોડીથી ઠપકારવાનું એટલે ઝડપથી બહાર વયું આવે. તો હવે સહેજ ત્રાહું બળ કરો એટલે મિત્ર જોઈ શકો છો બહાર નીકળી ગયું છે અને બોલ્ટે મૂકી દેવાનો છે. હવે આપણે સાઈડના બોલ્ટ ખોલવાના છે બધા, જે 12 નંબરના હશે. તો આપણી ચેનલને વિડીયો જો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયાને લાઈક કરો અને શેર કરો. ને કોઈ પણ ખેડૂત મિત્ર હેરાન થતા હોય તો આ વિડીયો જોઈ શકો છો, પપલરવાળા સનેડામાં કઈ રીતના શું તકલીફ થાય અને એને કઈ રીતના ખોલવો. અને કોઈ નવા સનેડાવાળા હોય તો એ મિત્રો પણ જોઈ શકો છો આ વિડીયાને કે ગેરબોક્સ કઈ રીતના નવો બનાવી અને સનેડામાં ફિટ કરાય. તો મિત્ર, હવે ધીમે ધીમે આપણે બધા બોલ્ટ ખોલી નાખવાના છે, કારણ કે થોડા હાર્ડ બોલ્ટ હશે એટલે એને સરખો લાગ આપી અને ખોલવાના રહેશે. તો મિત્ર, તમે જોઈ શકો છો કે કઈ રીતના આપણે ખોલવી છે એને ધીમે ધીમે, કારણ કે આમાં ઘણા બોલ્ટ આપણે ઓઇલ સીલના પાછળ આગળ આવશે ને એ બધામાં એક 10 નંબરનો બોલ્ટ આવશે, બાકી બધા 12 નંબરના બોલ્ટ આવશે.
ધીમે ધીમે આપણે બધા એક પછી એક બોલ ખોલશું. પહેલાં તો ખાલી ઢીલા જ કરવાના છે, ખોલવાના એક કંઈ નથી. પહેલાં બધા બોલ્ટ ઢીલા કરી નાખવાના છે, પછી ખોલવાના છે. તો આપણે બધા બોલ્ટ હવે ઢીલા કરી નાખવી. હવે આપણે આમાં ટી પાનાનો યુઝ કરવાનો છે અને આ એક અંદરના ભાગમાં બોલ્ટ આપેલો છે, જે બે હાવ ટૂંકમાં કહો તો હાવ અંડરગ્રાઉન્ડ બોલ્ટ છે. એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે ઘણા મિત્રો એવા છે જેને એ બોલ્ટનો ખ્યાલ રહેતો નથી, જેને હિસાબે એ બોલ્ટ દીધેલો ખોલતા જ નથી અને બીજા બોલ્ટ ખોલી અને હથોડીએ ગેરબોક્સ ખોલવાની ટ્રાય કરે છે અને વધારે હથોડી મારતા સાડું કે ગેરબોક્સ ડેમેજ કરે છે. તો મિત્રો, ખાસ એની કાળજી લેવાની છે, કારણ કે એ બોલ્ટ હાવ નીચે આવે છે અને હાવ અંદર આવે છે. એમાં ઓઇલ આવી ગયું હોય, ગારો જામી ગયો હોય, એટલે ટૂંકમાં એ દેખાતો જ નથી. એને બહુ કાળજીપૂર્વક જોવો પડે છે. તો મિત્ર, તમે જોવો છો કે કઈ રીતના એને ઠપકારી અને આપણે બોક્સ પાનું બેહારવું પડે છે. હવે કમ્પ્લીટ ખુલી ગયો છે, તો હવે આપણે એને આખો ખોલી જ નાખશું પહેલાં, કારણ કે તો આ ભૂલાઈ જાય તો વળી પાછી તકલીફ થાય, એટલે એને જ આખો બોલ ખોલી નાખવી. અને જો મિત્ર, ખુલી ગયો છે બોલ્ટ, થોડોક હાર્ડ છે એટલે જામી ગયો છે બોક્સ પાનામાં. હવે આપણે મિત્ર બીજા બધા પણ બોક્સ પાને બોલ્ટ ફટાફટ ખોલી નાખવી, જેથી ઝડપ થાય. અને ખાસ નિરાતે આમાં એકે એક બોલને આપણે ખોલીને પછી જ ગેર બોક્સ કાઢશું, કારણ કે એક બોલ પણ રહી જાય છે તો ગેર બોક્સ નીકળશે નહીં, ટૂંકમાં બે અલગ ભાગ નહીં થાય, એટલે ખાસ કાળજી રાખવાની છે. મિત્રો, આપણો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેન લાઈકન દબી દો, એટલે આપણા નવા નવા વિડીયો તમને પહેલાં જોવા મળે. અને તમારે સનેડામાં કયો પ્રોબ્લેમ છે અને કયા ટોપિક ઉપર વિડીયો જોવી છે એ મને કમેન્ટમાં જણાવજો, તો આવનારા વિડીયોમાં આપણે એ ટોપિક લઈ લઈશું.
અને તમારી પાસે જો કાંઈ એવું નવું કોઠાસૂઝ હોય તો મને બતાવજો, તો આપણે એ પણ વિડીયોમાં લઈશું, કારણ કે આમાં આ ચેનલ આપણે ઘણા ખેડૂત મિત્રો જોવે છે. તો મિત્રો, આપણે ધીમે ધીમે બધા બોલ્ટ હવે ખોલવા મળવી. એક પેશ એક બધા બોલ્ટને પહેલાં ખોલીને નાન્યન જ રાખવાના છે, એક આરોર પછી આપણે બધા કાઢશું. તો હવે મિત્ર, આપણે ઝડપથી બોલ ખોલવા માંડવી, ફટાફટ બોલ ખોલી નાખવી. અને મિત્રો, તમે કયા કયા જિલ્લામાંથી અને કયા કયા જગ્યાએથી જોવો છો એ કોમેન્ટ કરો તો મને ખ્યાલ આવે અને પ્રોત્સાહન મળે કે આગળ કેવા વિડીયો અને કઈ રીતના બનાવવા અને મારા વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે. તો મિત્ર, તમે આ વિડીયો જોવો તો લાઈક કરો અને એક કમેન્ટ આપજો કે અમે આ જગ્યાએથી જોવી છે. તો આપણે હવે ફટાફટ બધા બોલ્ટ ખોલી નાખશું. ને આ ગેરબોક્સ પપલરનો છે, પપલરવાળા જે આપણે સનેડો આવે છે એનો ગેરબોક્સ છે મિત્રો. હવે આપણે બધા બોલ્ટ કાઢી નાખવી ધીમે ધીમે. હવે ચેક કરી લેવાનું છે, એક પણ ગેરબોક્સમાં બોલ્ટ ન રહેવો જોઈએ. હવે આપણે એક સ્ક્રૂ ડ્રાઈવર લઈ અને એની બે ખાસ ઠેસી આવે છે એ જગ્યાએ આપણે સેજ સેજ એને બળ કરાવવાનું છે, કારણ કે આપણે હથોડી મારશું તો ગેર ડેમેજ થશે. એટલે ખાસ એની સ્પેશિયલ ડોંગલ એની જે આવે છે એની પાસે એક પેચ જગ્યા ટૂંકમાં આપેલી છે, ત્યાંથી જ આપણે ગેરબોક્સ નોખો પાડીશું. તો મિત્ર, ગેરબોક્સના બે ભાગ તમે જોવો છો કે ધીમે ધીમે થાય છે. તો ધીમે ધીમે આ રીતના ગેરબોક્સ કાઢવાનો છે. આમાં કોઈ પણ જાતની ઝડપ નથી કરવાની કે હથોડીનો યુઝ નથી કરવાનો, કારણ કે આ વસ્તુ એલ્યુમિનિયમની છે અને વધારે હથોડી મારશો તો ડેમેજ થવાનો પ્રશ્ન રહેશે. ને બીજા નંબરમાં આનું ફિનિશિંગ એવું આવે છે કે જો હથોડી મારશો તો બીજી વખત તમે ફિટ કરવામાં લીકેજ ઓઇલ રહેવાનો પ્રશ્ન રહેશે. તો મિત્રો, ધીમે ધીમે આપણે એને ખોલશું અને બને ત્યાં લગી આપણે સ્ક્રૂ ડ્રાઈવરનો જ યુઝ કરશું અને ધીમે ધીમે કાઢી નાખશું આપણે એક સાઈડનો ભાગ. જોઈ શકો છો મિત્ર તમે કે આપણે એક સાઈડનો ભાગ હવે આપણે કમ્પ્લેટ કાઢી નાખ્યો છે, જે ઉપરનો ભાગ કહેવાય.
હવે મિત્ર, આપણે નીચેના ભાગમાં પહેલાં ફેરવીને ચેક કરી જોવાનું છે, કોઈ પણ જગ્યાએ ડેમેજ નથી કે કોઈ પણ જગ્યાએ કોઈ તકલીફ નથી. હવે આપણે એના ઓઇલ સીલ કાઢી નાખશું. જે પાછળ બે ઓઇલ સીલ આવે છે, જેને ઢાંકણી સીલ કહેવાય. આમાં ટોટલ 5 સીલ આવે, 2 એક્સેલના આવે અને 3 ઢાંકણી સીલ આવે. તો મિત્ર, આપણે મેન શાફ્ટ કાઢી અને મેન ગચ્છો કાઢવાનો છે, જે એમાં બધા ગેર લાગેલા છે, જે ધીમે ધીમે આપણે સ્ક્રૂ ડ્રાઈવરે કાઢી નાખશું. આ મેન ગચ્છો છે. હવે આપણે મેન ચક્કર કાઢવાનું છે. તો મિત્ર, એના ઓઇલ સીલ કાઢી અને આપણે ઓઇલ સીલ કાઢી નાખવાના છે સ્ક્રૂ ડ્રાઈવરે. પછી એનો ગચ્છો કાઢવાનો છે, જે તમે લાક કરશો પેચિયાનો એટલે કમ્પ્લેટ નીકળી જશે. ઓઇલ સીલને સાઈડમાં મૂકી અને કમ્પ્લેટ ગચ્છો છે આ, એને સાઈડમાં મૂકી દેવાનો છે. હવે મિત્રો, આમાં પીનું આપેલી, જે આપણે પિસ્ટનની રીંગો આવે એ ટાઈપની અડધી લોકવાળી પીનું આપેલી છે, જેને લોક કહેવાય. એ આમાં 5 લોક આપેલા છે, એટલે એ પાંચે પાંચ લોક આપણે કાઢી નાખશું કમ્પ્લેટ બારા, કારણ કે આમાં બધાની સાઈઝ નાના મોટી આવે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે કે કયો લોક કઈ જગ્યાએ હતો. હવે આપણે એ ગેરના સાડાને ઊંધું કરી નાખશું અને ઉપરના ભાગમાં ઢાંકણી આવે છે, જે ગેર ચેન્જર છે. મેન વસ્તુ એ છે મિત્રો, ગેર ચેન્જરની ઢાંકણી આપણે હવે ખોલવાની છે. તો મિત્રો, આપણે બીજા સાડામાં ઓઇલનું જે ઢાંકણું છે એ પહેલાં ખોલી નાખવી. કમ્પ્લેટ ઓઇલનું ઢાંકણું ખોલી નાખવી ને અંદર ચેક કરવાનું છે કે ગેરબોક્સ ક્યાંયથી ડેમેજ નથી ને. તો હવે મિત્ર, આપણે 10 નંબરના બોલ્ટ આવશે એ ખોલી નાખવાના છે ગેરની ઢાંકણીના. આને ગેરની ઢાંકણી કહેવાય અને અંદર gear changer, gear shifting shaft આપેલી છે. તો મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હવે ફટાફટ આપણે બધા બોલ્ટ ખોલી નાખવી. મિત્રો, વિડીયો પૂરેપૂરો જરૂર જોજો તો તમને ખ્યાલ આવી જાય ગેર બોક્ષ કઈ રીતના પપલરવાળો ખુલે અને એને કઈ રીતના બનાવવાનો છે નવા સનેડામાં ફિટ કરવા માટે, અથવા તમારા સનેડામાં જો કોઈ પણ ગેરબોક્સને લગતો પ્રશ્ન હોય કે કાંઈ ફોલ્ડમાં હોય ગેરબોક્સ, તો કઈ રીતના એને ખોલવો અને કઈ રીતના એને રિપેર કરવો, આપણે આ વિડીયોમાં એ કઈ રીતના ખોલવો એની માટેનો છે. તો હવે ધીમે ધીમે આપણે બધા બોલ્ટ ખોલી અને સેજ હથોડીની ટોકર મારશું, સ્ક્રૂ ડ્રાઈવર રાખી, એટલે એની ઢાંકણી કમ્પ્લેટ હોય નીકળી જાય, બરોબર. તો જો મિત્ર જોઈ શકો છો કે ઢાંકણી હવે કમ્પ્લેટ નીકળી ગઈ છે. હવે અંદર બે સ્પ્રિંગો, એક શાફ્ટિંગ અને એક ગેર ચેન્જર, આટલી વસ્તુ અંદર આપેલી છે. તો મિત્રો જુઓ તમે, ગેરબોક્સના આપણે બે ભાગ કરી નાખ્યા છે. આ રીતના આખો ગેરબોક્સ ખોલી નાખવાનો છે, પછી એને કમ્પ્લેટ આપણે બનાવવાનો.